ડભોઈ તાલુકાના સાઠોદના ગ્રામજનોએ ભેગા થઈને ભ્રષ્ટાચાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે વિરોધ નોંધાવ્યો ડભોઈ તાલુકાના સાઠોદ ગામમાં બોરવેલ બનાવવામાં આવ્યો છે બોરવેલમાં પાણીનો પાઇપ પણ નથી ઉતારવામાં આવ્યો વીજળી કનેક્શન પણ નથી આપવામાં આવ્યું અને ગ્રેવલ પણ નથી નાખવામાં આવ્યા અધૂરું કામ છતાં પણ બે લાખ અને ચુમ્માલીસ હજાર રૂપિયા કોન્ટ્રાક્ટરે ઉપાડી લીધા છે અધિકારીઓની મિલીભગતના કારણે ડભોઈ તાલુકામાં મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે ડભોઈ તાલુકાના સાઠોદ ગામે ભ્રષ્ટાચારનો ધડાકો કામ કર્યા વગર લાખોનું બિલ ચૂકવાઈ ગયું આદિવાસી મહિલાઓનો રણચંડી અવતાર ડભોઈ તાલુકાના સાઠોદ ગામે વિકાસના નામે વ્યાપક ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપો ઉઠ્યા છે ગામના આદિવાસી વિસ્તારમાં પીવાના પાણીના બોર બનાવવાની કામગીરીમાં લાખોની ઉચાપત થઈ હોવાનું સામે આવતા ગ્રામજનોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે મોટી સંખ્યામાં એકત્ર થયેલા ગ્રામજનોએ તંત્ર અને કોન્ટ્રાક્ટર સામે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું ડભોઈ તાલુકાના સાઠોદ ગામના બારીશેરી વિસ્તારમાં લગભગ સાડા ચારસો જેટલા આદિવાસી રહીશોને પીવાના પાણીની સુવિધા મળી રહે તે માટે એક નવો બોર મંજૂર કરવામાં આવ્યો હતો જો કે ગ્રામજનોનો આક્ષેપ છે કે બોર બનાવ્યા બાદ તેમાં મોટર કે પંપ ઉતારવાની કોઈ કામગીરી કરવામાં આવી નથી કામગીરી પૂર્ણ થયા વગર જ મહાદેવ ટ્રેડર્સ નામના કોન્ટ્રાક્ટરને બે લાખ ચુમ્માલીસ હજારનું બિલ ચૂકવી દેવામાં આવ્યું છે ગ્રામ પંચાયતના તલાટી કમમંત્રી અને વહીવટદારે કામની ખરાઈ કર્યા વગર જ એજન્સીને નાણાં છૂટા કરી દીધા હોવાના આક્ષેપો થઈ રહ્યા છે ગામના જાગૃત નાગરિકોએ જ્યારે આ કામ અંગે શંકા જતા આરટીઆઈ હેઠળ વિગતો માંગી ત્યારે ગ્રામ પંચાયત અને તાલુકા પંચાયત દ્વારા સંતોષકારક જવાબ આપવામાં આવ્યો નહોતો આ બાબતે લોકોની શંકા વધુ પ્રબળ બની છે કે આ કૌભાંડમાં અધિકારીઓની પણ સંડોવણી હોઈ શકે છે ગ્રામજનો દ્વારા તંત્ર અને કોન્ટ્રાક્ટરની હાય હાયના નારા બોલાવીને વિરોધ કરવામાં આવ્યો હતો પીવાના પાણીની હાલાકી વેઠતા સ્થાનિકોએ ભેગા મળીને ભ્રષ્ટાચાર બંધ કરો અને તંત્ર હાય હાયના નારા લગાવ્યા હતા આદિવાસી વિસ્તારની મહિલાઓએ જણાવ્યું હતું કે સરકાર કાગળ પર વિકાસના કામો બતાવી રહી છે પણ વાસ્તવના અમારે પાણી માટે રજળપાટ કરવો પડે છે અમારા હકના પૈસા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓ ઓયા કરી ગયા છે ગ્રામજનોએ માંગ કરી છે કે આ સમગ્ર મામલાની ઉચ્ચસ્તરીય તપાસ કરવામાં આવે અને જવાબદાર કોન્ટ્રાક્ટર તેમજ અધિકારીઓ સામે કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે જો યોગ્ય ન્યાય નહીં મળે તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી આપવામાં આવી છે ટ્યુબવેલ જે હાલમાં બંધ હાલતમાં છે આશરે લગભગ એકાદ વર્ષ કે છ મહિના જેવું થયું હશે જેનું બિલ મહાદેવ ટ્રેડિંગ જેના માલિક છે કેયુરભાઈ ઠાકોર જેઓ ભારતીય જનતા પાર્ટી ડભોઈ તાલુકા સંગઠનના ઉપપ્રમુખ છે સરકારના નિયમ મુજબ સરકારના પરિપત્ર મુજબ કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થાય તો મૌખિક જાણ કરશો તો પણ એની તપાસ થશે એવું ભૂપેન્દ્રભાઈ પટેલે કહેલું હતું અત્યારે અમે ઓગણીસ તેર અગિયાર બે હજાર પચીસના રોજ લેખિતમાં ગામ લોકોની સહી લઈ અને રૂબરૂ વીસ મિનિટ મુલાકાત લઈને અમે આપી આવ્યા છે આજ દિન સુધી આ ભારતીય જનતા પાર્ટીના ડભોઈ તાલુકાના ઉપપ્રમુખ કેયુરભાઈ ઉપર કે અમારી ગામ પંચાયતના સરપંચ કે તલાટી ઉપર કોઈ પણ પ્રકારની એક્શન લીધેલ નથી તેમજ કોઈપણ પ્રકારની તપાસ કરેલી નથી તો અમારી બધાની લોકમાગણી એવી છે કે જે આદિ સાડી ચારસો આદિવાસીઓને પૂરું પાડતી પાણીની આ યોજના સદંતર ફેલ અને માત્ર ને માત્ર કોણ કોચી અને બે લાખ ચુમ્વાલીસ હજાર રૂપિયા લઈ ગયા છે તો આ બાબતે યોગ્ય તપાસ થાય એવી અમારી લોકમાગણી છે અમારા ગામની અંદર સાઠોદની અંદર બારસીરી વગાની અંદર જે બોરવેલ કરવામાં આવેલો છે એ બોરવેલ આજ સુધીની અંદર એમાં કોઈ સેક્શન પાઇપ નથી ઉતારેલી કોઈ મોટર પંપ નથી ઉતારેલો કે કોઈ વીજળી કનેક્શન નથી આપેલું તોય ઈચ્છો તો આના બે લાખને ચુમ્માલી હજાર ઉપાડ લીધેલા છે અને આ બોર્ડની અંદર ગ્રેવલ પણ નથી નાખ્યા ગ્રેવલ પણ કહેવાના એવા છે આમાં કોઈ બાળક રમતું રમતું આવશે ને પડશે એની જવાબદારી કોની રહેશે અને આ બારસીની અંદર આ વોર્ડ નંબર આઠની અંદર મને વગર પૈસે લોકોએ ચૂંટ્યા છે હમણે તો એનો મતલબ હું તો અમારે તો કંઈક તો ઉજાગર કરવું પડે હવાળો પણ બનાવે છે એ પણ એમને કોઈ ઉપયોગ લાગતો નથી અને આ એટલે એવો જગ્યાએ બનાવ્યો છે અહીં રાહુતરની અંદર પાણી આવે ત્યાં ખેડખેર પાણી આવે છે બોરવેલ બી અંદર ડૂબી જાય એવો ઘાટ છે તો હું એ ગંદુ પાણી આ એ પીશે પબ્લિક પીશે નાખી તો પાણી કેવી રીતે આવશે તો માટર નાખ્યો તોય પણ પાણી પબ્લિક એ જ પીવાની ને ગંદુ જ પીવાનું અહીં બોરવેલ કરવાની જગ્યાએ ક્યાં કરવું તો એમના મકાનો નજીક તો એ લોકોને કામ આવતું આ બિલકુલ અવાળા જગ્યાએ કરીને એ લોકોએ ભ્રષ્ટાચાર કરી લીધેલ છે કેટલા રૂપિયા કોને ઉપર બે લાખ ચુમ્માલીસ હજાર મહાદેવ ટ્રેડેસ અને એનું નામ જાણ કોન્ટ્રાક્ટનું નામ જાણવામાં આવ્યું છે કેવું ઠાકોર તમે એની રજૂઆત ક્યાં ક્યાં કરી એની રજૂઆત અમે તાલુકા પંચાયતની અંદર ટીડીઓને કરેલી એસોને કરેલી અને ત્યાર પછી અમે એ રજૂઆત બરોડા જિલ્લા પંચાયત સુધી અમે ગયેલા તો એનો અમને કોઈ જવાબ મળેલ નહીં આ જૂથીની અંદર સંતોષકારક શું કહેવા માગો છો આની અંદર જો આનું કોઈ ભ્રષ્ટાચાર બહાર અને આ બહાર નહીં પાડે તો પછી અમારે ના છૂટકે ભૂખ હડતાળ પર ઉતરવું પડશે શું નામ જાદુ દીકપાલ છે સાટોદ ગામે ભરસેરીમાં બોરવેલ કરવામાં આવ્યો છે અને એનો કોન્ટ્રાક્ટર છે મહાદેવ ટ્રેડર્સ એનો ઓનર છે કેયુર ઠાકોર જે ભાજપના ઉપપ્રમુખ તાલુકા સંગઠન ડભોઈના ઉપપ્રમુખ છે અને એનું બિલ બે લાખ ચુમ્માલીસ હજાર પૂરેપૂરું પાસ કરવામાં આવેલ છે હવે આ બોરવેલ જે બનાવવામાં આવ્યો છે એમાં જમીનમાં મોટર ઉતારેલી નથી બરાબર અને કોઈ કનેક્શન નહીં કે બટન ઓન કરે તો પાણી જમીનમાંથી બહાર નીકળે તો સાડી ચારસો લોકો એ આદિવાસી વિસ્તારમાં રહે છે અને આ એમના માટે સ્પેશિયલ કરવામાં આવ્યો હતો અને આ નવી પંચાયતની જે બોડી બેઠી ત્યારબાદ આ જુલાઈ બે હજાર પાસ કર્યું છે આ બિલ અને એમાં અમારા ગામના તલાટી રક્ષિતાબેન અને વહીવટ અધિકારી સિદ્ધરાજ સોલંકી આ બંનેએ સહયોગ કરી પણ મેં તો એવું કહેવા માગું છું કે ડભોઈ તાલુકાના એસોનો જવાબદારી એમને ખબર નહીં પડતી ખાલી ફોટો લઈ લે છે અને બિલો પાસ કરી નાખે છે એમને ગામમાં આવીને ચેક કરવો જોઈએ આ બોરવેલ તો એ તો છે જ તો આ પૂરેપૂરા પૈસા બે લાખ ચુમ્માલીસ હજાર રૂપિયા સરકારે જે આપ્યા હતા એ પ્રમાણે કામ થયું નહીં અને આ ઉપપ્રમુખ તરીકે જે હોદ્દો ધરાવે છે એ ખરેખર નિંદનીય છે એમને આ ઉપપ્રમુખ તરીકે શરમ આવી જોઈએ આ બહુ ખોટું કામ કરે છે એમને પોતાને જે હોદ્દા પ્રમાણે તો પોતાની ઇજ્જત પ્રમાણે એને કામ કરવું જોઈએ જે આ તદ્દન બહુ ખરાબ કરવામાં આવ્યું છે તો આ લોકોને સરકાર દ્વારા ગામને કંઈક વળતર મળે અને આ બોરવેલ ચાલુ કરવામાં આવે અને જો યોગ્ય લાગે તો આ લોકોને દંડ પણ કરવામાં આવે અને એસઓ અને તાલુકા વિકાસ અધિકારીની તો બદલી જ કરવામાં આવે અમિત જગદીશભાઈ પાટણવાડિયા હાલ મુદ્દા છે એની તપાસ કરીને જાણ કરી દેશું મહાદેવ ટ્રેડર્સના નામે બે લાખ ચુમાલીસ હજુ જ્યારે આપની સહિતી ઉપડી ગયા છે કોણ છે મહાદેવ ટ્રેડર્સના ઓનર હા કેવ ઠાકોર કોન્ટ્રાક્ટર છે એમનું છે તો આપ અને વહીવટદાર સિદ્ધાર્થની જે સાઈનથી ઉપડ્યા છે પૈસા શું કહેશું હા એ હવે જોઈ લઈએ એક રેકોર્ડ જોઈ લઈએ શું છે બોર બનાવી દીધો મોટર નથી તો આપે જોયા વગર નાણાં ચૂકી દીધા સમાચારની અવનવી અપડેટ જોતા રહો નીખરતા ગુજરાત ન્યૂઝ સાથે નીખરતા ગુજરાત ન્યૂઝને લાઇક શેર સબસ્ક્રાઇબ કરો અને બે લાયકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો